ભાવનગર જિલ્લાના મહુવા પંથકમાં મેઘરાજા ઓળઘોળ થયા અને દે ધનાધન વરસાદ વરસ્યો. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદથી પાણી આવતા બાર જેટલા ગામોને જોડતો રસ્તો થયો બંધ. વાધનગર, સથરા, કોટા, નાયક, કળસાર ગામોને જોડતો રસ્તો બંધ થયો. મહુવાના ગ્રામ્ય વિસ્તારોમાં મોડી રાત્રે ધોધમાર વરસાદ વરસતા બુટ્યો નદી બે કાંઠે થતા બાર ગામોનો રસ્તો થયો બંધ. વાધનગર નજીક આવેલ બુટ્યો નદીમાં વહેલી સવારે ઘોડાપૂર આવતા બાર ગામોમાં જવાનો રસ્તો થયો બંધ. ઉપરવાસમાં ચોકવા, બેલપર, ખાટસુરા, તરેડ સહિતના ગામોમાં ભારે વરસાદને કારણે બુટિયા નદીમાં ઘોડાપૂર આવ્યું. હાલ બાર ગામો રસ્તો બંધ થતા લોકો ભારે મુશ્કેલીમાં મુકાયા.